સુરતની સરકારી અને ખાનગી શાળાઓમાં બેગલેસ ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ પહેલનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓ પરથી દૈનિક બેગનો ભાર હળવો કરીને તેમને આનંદદાયક વાતાવરણમાં સર્વાંગી વિકાસ માટે પ્રોત્સાહિત કરવાનો હતો. જે શાળાઓ પાસે રમતનું મેદાન ઉપલબ્ધ નહોતું, ત્યાં પણ વિદ્યાર્થીઓને પ્રાર્થના ખંડમાં વિવિધ ઇન્ટરેક્ટિવ પ્રવૃત્તિઓ કરાવવામાં આવી હતી. કતારગામની જ્ઞાનગંગા શાળામાં ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓએ બેગલેસ ડેને સંપૂર્ણ ઉત્સાહ અને ઉમંગ સાથે માણ્યો હતો. વિદ્યાર્થીઓના માનસિક વિકાસને ધ્યાનમાં રાખીને એનએલપી ટ્રેનર દ્વારા ખાસ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યોગ, ગીત, સંગીત અને ધ્યાન જેવી પ્રવૃત્તિઓનો સમાવેશ થતો હતો. 5 દિવસ સુધી બેગનો ભારે બોજ લઈને શાળાએ આવતા વિદ્યાર્થીઓને છઠ્ઠા દિવસે બેગ વિના અભ્યાસ કરવાનો અને પ્રવૃત્તિઓમાં જોડાવાનો અનેરો આનંદ મળ્યો હતો.
નવનીત ગોપાણી, સંચાલક, જ્ઞાનગંગા વિદ્યાલય. જીસીઈઆરટી દ્વારા ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ માટે 10 બેગલેસ ડેનું આયોજન કરવામાં આવ્યું અને એની ઉજવણીના માટેનું માર્ગદર્શન આપવામાં આવ્યું. ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ આજે શાળામાં સવારે બેગ વગર ઉપસ્થિત થયા અને વિદ્યાર્થીઓને કોઈ પણ રમવાની વસ્તુ આવે, ચાહે ઘરે હોય કે શાળામાં હોય, તો ખૂબ મજા આવતી હોય છે. તો એ ચમક આજે વિદ્યાર્થીઓના ચહેરા ઉપર દેખાતી હતી અને શાળાની અંદર વિદ્યાર્થીઓને શારીરિક અને માનસિક વિકાસ માટેની જે અલગ અલગ પ્રવૃત્તિઓ કરાવવામાં આવે, એવા પ્રકારની પ્રવૃત્તિઓ આજે શાળામાં કરાવવામાં આવી હતી.
નમસ્તે, મારું નામ ન્યાય ભવ્ય રાજેશભાઈ છે. આજે હું જ્ઞાનગંગા શાળામાં ભણું છું અને આજે મને બહુ મજા આવી છે. આજે બેગલેસ ડે હોવાના કારણે બહુ મજા આવી છે અને જ્યારથી અમને આ મેસેજની ખબર પડી છે ત્યારથી અમે લોકો રાતનું તૈયારી કરીને આવી ગયા છીએ અને બેગ વગર આવ્યા ને એટલે બહુ જલસો થયો છે. અમે યોગા કર્યા, પછી ગીતો ગાયા, પછી સ્ટેજ પર આવવાનો મોકો મળ્યો.
ગોસ્વામી રુદ્ર. આજે અમને શાળામાં ખૂબ જ મજા આવી. અમને આજે શાળામાં ઘણી બધી પ્રવૃત્તિ, યોગા, મેડિટેશન વગેરે કરાવવામાં આવ્યા હતા અને આજે અમને બેગલેસ ડે હોવાથી શાળામાં ખૂબ મજા આવી, કારણ કે આજે ચોપડા લીધા વગર આવવાનું હતું.
ડિમ્પલ લોટવાલા, એનએલપી ટ્રેનર. આજે શાળામાં બહુ બધી એક્ટિવિટી કરાવવામાં આવી છે, જેમાં હું એનએલપી ટ્રેનર ડિમ્પલ લોટવાલા, મેં જે એક્ટિવિટી કરાવી એનું હું તમને કહું છું કે ગીત, ધારો કે કોઈ એક ગીત દ્વારા એને ગુજરાતીમાં અને ઇંગ્લિશમાં પ્રેઝન્ટેશન કરીને તાત્કાલિક છોકરું ગ્રહણ કરે, એનાથી એની યાદશક્તિ વધે. બ્રેન ટેકનિક કરાવવામાં આવી અને છોકરાઓને, સ્ટુડન્ટ્સને ખૂબ મજા આવી અને આ ખૂબ સારી એક્ટિવિટી છે.
જ્ઞાનગંગા વિદ્યાલય, આચાર્ય કેતકીબેન નાયક. આજે શાળાની અંદર ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ બેગલેસ આવ્યા હતા. તેમના ચહેરા પર આનંદની લાગણી જણાતી હતી. આજે તમામ વિદ્યાર્થીઓને બેગલેસ ડેની પ્રવૃત્તિ થકી ઘણી બધી પ્રવૃત્તિઓ કરાવવામાં આવી. સાથે એનએલપી ટ્રેનર ડિમ્પલબેન લોટવાળા ઉપસ્થિત હતા. તેમણે યોગા કરાવ્યા, ધ્યાન, મેડિટેશન કરાવ્યું.